Rajkot Indra Bharati બાપુનું નિવેદન આવ્યું સામે. જગતગુરુ શંકરાચાર્ય અને કોંગ્રેસને લીધા આડે હાથ. ક્યાં લખ્યું છે કે મંદિર પૂર્ણ બન્યા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય? સોમનાથ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ વર્ષો બાદ મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે વડાપ્રધાન નહેરુ હાજર રહ્યા નહોતા. કોંગ્રેસ ક્યાં મોઢે રામ મંદિર પર પોતાના નિવેદનો આપી રહી છે? જે સનાતનીઓ એમ કહેતા હોય કે મંદિર નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, તેમને પૂછવા માંગુ છું કે સોમનાથની પ્રાણ પ્રતિષ્ઠા વખતે શા માટે નહોતા બોલ્યા? અત્યારે કોના કહેવાથી વિરોધ કરવા નીકળ્યા છો? હિન્દુના દીકરા માટે, સનાતનીઓ માટે આનંદ ઉત્સવના દિવસો છે, લોકોને હાકલ છે. નરેન્દ્ર મોદી તો બધું જ શક્ય છે. બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈનું ધ્યાન રાખશો તો આગામી સમયમાં હજુ પણ આવા પ્રસંગો જોવા મળશે. શંકરાચાર્ય અવિમુક્તેશ્વર નંદ દ્વારા કહેવામાં આવ્યું હતું નિવેદન. નિર્માણ કાર્ય પૂર્ણ થાય બાદ જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ શકે. શંકરાચાર્ય અવિમુક્તેશ્વર નંદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઇવેન્ટ કહેવામાં આવી છે. ઇવેન્ટ મામલે ઇન્દ્ર ભારતી મહારાજની પ્રતિક્રિયા, જેમનું જે સમજવું હોય, બોલવું હોય બોલે, કંઈ ફેર પડતો નથી. હિન્દુઓ માટે ઉત્સવનો સમય છે. અહેવાલ દીપક રાઠોડ.
આજે ધર્મધરા રાજકોટમાં સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ વધામણાનું આયોજન, એની અંદર વિજયભાઈ વાઘ, ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી, એ બધાને હું વિનવું છું. અને આજ રોજ જે સત્તર તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ બાવીસ તારીખ સુધી જેમ આપણો પાંચ દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે અહીંયા આજે રામલલાના વધામણા. અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર આપણે આપણી ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા, અને આજે આપણે એક સૌભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રથમ તો હું ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું. અને ભારતની અંદર આવા જ દિશા સૂચક જો ભારતની અંદર હશે તો ધર્મ અને રાષ્ટ્રની પ્રગતિ થશે. અને હું ખાસ કરીને પાછું બીજી વાર કહું છું, કોઈ હું કોઈ રાજકારણથી મારે મહત્વ નથી, પણ આ જે આયોજનો જે મોદી સરકાર જ્યારથી આ દિલ્હીની અંદર સત્તા ઉપર આવી છે ત્યારથી જે સનાતન અને રાષ્ટ્રની ઉન્નતિ થઈ છે એ સર્વે તમે જોઈ રહ્યા છો અને હજી જોશો, એને મોકો આપજો તો તમે હજી આગળ જતા જોશો. અને આજે ઘણા સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવા વાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય તો પ્રભુ તમે સોમનાથ જાઓ. સોમનાથની પંદર વર્ષ પહેલા મંદિર બન્યું, એના પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ અને પંદર વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગૃહની અંદર ભગવાન રામ ન બેસે, અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી ઈ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય. અને જે ભગવાન રામચંદ્ર બાવીસ તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરેક હિન્દુને હું નમ્ર અપીલ કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી બે હજાર ચોવીસમાં બે દિવાળી છે, એક ચોવીસ અને પછી આવા વાળો દિવસ દિવાળી છે એ. તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને હું નમ્ર અપીલ કરું છું કે આ દિવસે સારામાં સારો ઉત્સવ મનાવજો, કેમ કે આપણી પેઢીઓ એ દિવસની રાહ જોતી હતી અને આ દિવસ આપણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસ આપણે દીધું છે. તો હું પ્રભુ રામના દર્શન કરું અને પછી એમના દર્શન કરું ને તોય મારે વાંધો નથી સાધુ તરીકે. એટલે આજે જે આમ મોદી સાહેબે જે કાર્ય કર્યું છે એને અમે વિનવીએ છીએ અને ભગવાન એને જાજી આયુષ્ય દઈએ અને આવા ને આવા કાર્ય કરતા રહીએ એવી પિનાકપાની શિવ પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
જય શ્રી રામ.